હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું bhavika's food magic ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે તમારી સાથે આથેલા મરચાં એવા વઢવાણી મરચાંની રેસીપી લઈને આવી છું. તો વિડીયો ફૂલ વોચ કરજો. તો અહીંયા આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈશું. તો અહીંયા રાઈના કુરિયા, મીઠું, હળદર, તેલ અને જીરું, વરિયાળી અને આખા ધાણા છે. તો હવે આપણે અહીંયા આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં મસાલાને ક્રશ કરવાના છે. તો 2 ચમચી આપણે અહીંયા વરિયાળી, 2 ચમચી જેટલા આપણે આખા ધાણા લીધા છે અને આ 2 ચમચી જેટલું જીરું લઈશું અને 100 ગ્રામ જેટલા રાઈના કુરિયા લઈશું. તો તમે રાઈના કુરિયા તમે માપ પ્રમાણે કેટલા મરચાં લેવો છો એ પ્રમાણે તમારે લેવાના છે. તો હવે આપણે આને અધકચરા જ ક્રશ કરવાના છે. તો આપણે બસ અધકચરા આવી રીતના તમે જોઈ શકો છો આવા ક્રશ કરી લેશું તો ખાવામાં બહુ જ સ્વાદમાં સારા લાગે છે. તો હવે આપણે અહીંયા લીલા મરચાં લીધા છે. તો હવે લીલા મરચાં આપણે 250 ગ્રામ છે. તો આને એકદમ સરસ રીતે ધોઈ અને કોરા કરી લેવાના છે. હવે આવી રીતના આપણે વચ્ચેથી ફાડા કરીશું અને એકદમ સરસ રીતે ઝીણા સુધારી લેશું. આને આપણે બી નથી કાઢવાના. ઘણા લોકો બી કાઢી નાખે. જો બહુ તીખા મરચાં હોય તો તમે એના બી કાઢી શકો છો. તો આપણે બી કાઢીશું, પણ તમે આગળ જોજો કઈ રીતના કાઢીએ છીએ. તો આપણે એકદમ અંદરથી બી નથી કાઢવાના. તો આ રીતે આપણે એવી સરસ રીતે બધા મરચાં છે તે ઝીણા ઝીણા સુધારી લેશું. તો અત્યારે શિયાળાની ઋતુ આવી ગઈ છે અને આથેલા મરચાં અને સાંજના જો ખીચડી અને બાજરાના રોટલા ભેગા મરચાં મળી જાય તો મોજ જ પડી જાય. તો અત્યારે આપણે મરચાં પણ આ લાંબા સમય સુધી રહેતા પણ હોય છે. તો હવે આપણે આની અંદર તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બધાએ આપણા મરચાં છે તે કટ થઈ ગયા છે. તો હવે આ રીતે આપણે ઝારા હોય એનામાં આવી રીતના આપણે કરશું તો જે વધારાના બી છે તે નીકળી જશે. તો આ રીતે બી કાઢવાના છે. જો આપણે અંદરથી મરચાંમાંથી બી નથી કાઢવાના તે ખાસ ધ્યાન રાખવાનું. જો તમારે કાઢવા હોય અને તીખા બહુ મરચાં હોય તો તમે કાઢી શકો છો. તો હવે આ રીતે બધાય મરચાંમાંથી આપણે બી આપણે કાઢી લઈશું. તો આ રીતે જે છૂટા પડી ગયા બી છે તે એકદમ સરસ રીતે ઇઝીલી નીકળી જશે. તો આ રીતે કરવાનું છે. તો તમે આને ઇન્સ્ટન્ટ પણ ખાઈ શકો છો અને ફ્રીજમાં તમે 1થી 2 મહિના સુધી સ્ટોર કરી શકો છો આ મરચાંને. અને બારે છે તે બારે તમારે મહિનો સુધી આરામથી બારે રહી જશે. તો આ રીતે એકદમ સરસ રીતે મરચાં આપણે લેવાના છે. મરચાંની ક્વોન્ટિટી ઉપર છે કે કેટલા તમારે મરચાં લેવાના છે એ પ્રમાણે તમે આગળ મસાલો પણ કરી શકો છો. હવે આપણે મરચાં બધા લઈ આપણે સરસ રીતે થઈ ગયા છે. તો હવે આપણે આ જોઈ શકો છો. હવે આપણે એ જ આપણે વાસણમાં મરચાં લેવાના છે જે આપણે આમાંથી બી કાઢી લીધા છે. તો હવે આનામાં હવે બે રીતના મરચાં આ થતા હોય છે. તમે આ રીતના હું આતું છું, આ ઇન્સ્ટન્ટ હોય છે. તો હવે આમાં જે આપણે મસાલો તૈયાર કર્યો છે તે બધો મસાલો આપણે આમાં ઉમેરવાનો છે. તો અહીંયા થોડોક થોડોક કરીને ઉમેરીશ. તો આપણે વધુ પડતું જો લાગશે તો વધુ આપણે આમાં આગળ ઉમેરીશું. તો 1 ચમચી જેટલી આપણે અહીંયા હળદર ઉમેરીશું અને હળદર છે તે પ્રિઝર્વેટરનું કામ કરે છે. એનાથી આપણે જે મરચાં છે તે લાંબો સમય સુધી ટકી રહે છે. અને મીઠું છે, મીઠું પણ આપણે થોડુંક વધારે પ્રમાણમાં જ નાખવાનું છે, કેમ કે મીઠાના જે પાણી થશે એનામાં જ જે મરચાં છે તે બગડશે નહીં. અને આ રીતે એક લીંબુનો રસ નાખીશું. મેં અહીંયા એક મોટો લીંબુનો રસ નાખ્યો છે. તો તમે રસવાળા લીંબુનો ન હોય તો તમે 2 લીંબુ પણ નાના નાખી શકો છો. તો હવે લીંબુનો રસ નાખ્યા બાદ હવે આપણે આની અંદર આપણે જે લીંબુ છે એના 2 લીંબુના કટકા છે આ રીતના ઝીણા ઝીણા કરી લેશું. અને આમાં લીંબુ રહેશે એટલે એની ખટાશ પણ આવશે અને આપણા મરચાંમાં પણ બગડશે પણ નહીં. તો હવે આ રીતે લીંબુ નાખીને હવે આપણે આને બધાને મિક્સ કરી લેશું. તો હવે આની અંદર આપણે તેલ નાખવાનું છે. તેલ ઓપ્શનલ છે, તમે નાખવો તો નાખી શકો, પણ તેલથી જે મરચાંની શાઇનિંગ છે તે બહુ સરસ આવે છે. તો 2થી 3 ચમચી જેટલું મેં તેલ નાખ્યું છે.
તમે ચાહો તો આમાં હિંગ ઉમેરી શકો છો. હવે આ બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આના હાથના મદદથી ચોળી લેશું, જેથી મરચાં છે એમાં મસાલો છે તે બરાબર ભેળવાઈ જાય. તો તમે જોઈ શકો છો આ રીતે. અને પછી તમે આને કાચની બરણીમાં, કન્ટેનરમાં તમે કે અથાણાની બરણીમાં તમે આને ભરી શકો છો અને લાંબા સમય સુધી તમે ફ્રીજમાં રાખશો તો લાંબા સમય સુધી પણ જરૂરથી રહેશે. તો આ રીતે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો કે મસાલો થોડોક મને ઓછો લાગ્યો, તો તમે આ તમારા સ્વાદ પ્રમાણે તમે મસાલો ઉમેરી શકો છો. મેં થોડોક હજી વધારે ઉમેર્યું છે. તમે ચાહો તો આમાં મેથીના કુરિયા પણ ઉમેરી શકો છો. મેં સ્કીપ કર્યા છે મેથીના કુરિયા. તો આ રીતે એકદમ સરસ રીતે એ બધા મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને એકદમ સરસ રીતે આપણે કન્ટેનરમાં, તમને કીધું કે આપણે કન્ટેનરમાં ભરી દેવાનો છે. તો આથેલા મરચાં તમને કેવી લાગે છે રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ રીતે હું અહીંયા એકદમ સરસ રીતે તપાવેલી ધોઈ અને આપણે જ્યાં કાચની બરણી હોય તપાવી અને પછી જ મરચાં ભરવાના છે. તો અથાણાની બરણી છે. તો હવે આપણે આની અંદર મરચાં એડ કરી લેશું. તો બસ હવે કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો અને તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો તે પ્લીઝ મને જણાવજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે thank you so much.